મિત્રો, તમે આ જોઈ શકો છો, એક લેડીઝના ચપ્પલમાં નાગદાદા છુપાવીને બેઠેલા છે. બધાને મૂંઝવણમાં નાખી દીધા ઘરના લોકોને કે આ સાપ ઘરની અંદર ચપ્પલની અંદર આવ્યો ક્યાંથી? લોકો ડરી ગયા હતા, કારણ કે ચોમાસાનું વાતાવરણ આવી ગયું છે, ઠંડક મળવા લાગી છે, પણ ઠંડક મેળવવા માટે બહાર નીકળે છે વાતાવરણમાં અને આજુબાજુના શહેરોની અંદર ઠંડક મેળવવા માટે છતાં પણ રહે છે. તેવી જ રીતે આ ચપ્પલમાં નાગદાદા છુપાવીને બેઠા હતા, તમે જોઈ શકો છો. પછી નાગદાદાને બહાર કાઢવા માટે માણસોને બોલાવવામાં આવ્યા હતા. તમે જોઈ શકો છો કે કેવા નાગદાદા દેખાઈ રહ્યા છે. તેને પ્રેમથી ધીમેથી માધાતાને બહાર કાઢી લેવામાં આવ્યા અને તેને તેની જગ્યા ઉપર લઈ જવામાં આવ્યા હતા. આજે પાછોના ઘરેણા લોકો ઘણા ડરી ગયા હતા, તે સાપ અહીંયા આવી ગયું. લોકો એક બે દિવસથી હવે ફૂલ ચેકિંગ કરશે પોતાના ચપ્પલમાં કે સાપ તો નથી આવ્યો ને. તો મહેરબાની કરીને તમને જણાવવામાં કે એ તમારા બૂટ ચપ્પલ પહેરો તે પહેલાં ચેક કરી લેવું, અંદર કાંઈ છે તો નહીં. અને તમારે જો ઘર બેઠા પૈસા કમાવા હોય, લાખો રૂપિયા તમારા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે, ત્યાં ક્લિક કરતાં બસો નવ્વાણું રૂપિયાનો કોર્સ ખરીદી લો. કોર્સ ખરીદતાની સાથે જ તમે બીજા દિવસથી પૈસા કમાવાનું ચાલુ કરી દેશો, એ મારે ગેરંટી છે. મારે બસો નવ્વાણું રૂપિયા તો તમે એમ જ બર્ગર, વડાપાઉં, પિક્ચર જોવા માટે વાપરી નાખતા હશો. આના કરતાં તમને કોર્સ ખરીદો અને પૈસા કમાવો.